ચાલો ભાઈ, દિવાળીમાં શું પ્લાન છે ફરવાનો? ચાલો બધાને ફરવા લઈ જાઓ. ઓક્ટોબર થી ડિસેમ્બર એટલે કે જન્માષ્ટમી થી લઈને દિવાળી સુધીના બુકિંગ ચાલુ થઈ ગયા છે, જેમાં સૌથી પહેલા ગોવા બે દિવસ રાત્રિ રોકાણ કરવાનું છે. ગોવા પછી સીધું પહોંચી જવાનું ભાઈ મહાબળેશ્વરમાં, એક રાત રોકાઈ જવાનું આપણે બધાએ, અને ત્યાંથી સીધું બસમાં બેહીને પંચગીની. ભાઈ three by two A C push back chair deluxe luxury જવાનું છે અને પંચગીનીમાં બધાએ ફરીને નવરા થાય એટલે આપણે સીધું પહોંચી જવાનું ભાઈ લોનાવાલામાં. અને ભાઈ લોનાવાલામાં ચીક્કી બહુ ફેમસ છે, અમારા હાથું લેતા આવજો થોડી. અને ત્યાંથી પછી ખંડાલા ફરીને સીધું પહોંચી જવાનું ઇમેજિકામાં. ભાઈ ઇમેજિકામાં જે મજા આવશે ને તમને અનલિમિટેડ રાઈસ કરવાની, મોજે મોજ પડી જશે. ભાઈ દર વર્ષે ઓક્ટોબર થી ડિસેમ્બર સુધી ફેમિલી અને કપલ ટૂર્સ ના પ્રવાસો ચોક્કસ ઉપડે જ છે. ભાઈ જીવનમાં કોઈ જગ્યાએ ફરો કે ના ફરો, પણ મહારાષ્ટ્રમાં અને ઇમેજિકામાં ભાવના ટ્રાવેલ્સમાં એકવાર તો ફરવા જજો જ ભાઈ. ફૂલ ફેસિલિટી સાથે તો ભાવના ટ્રાવેલ્સ જ લઈ જાય, કેમ કે ભાવના ટ્રાવેલ્સ એટલે જલસા ભાઈ. જો ડિલક્સ હોટલમાં રહેવાનું, જોરદાર ગુજરાતી જમવાનું મળી જાય અને પછી આવો ચા નાસ્તો મળે એટલે ભાઈ આપણો ગુજરાતી ખાખરા ને થેપલા ને હા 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 મોજે મોજ ભાઈ. એટલે ભાઈ આખી ફેમિલીનું બુકિંગ કરાવી જ દો અને રાહ જોયા વગર પહોંચી જ જજો.